મિત્રો, ધર્મ ભક્તિ નેચરલ ફાર્મ આપણે આવ્યા છે સુરત. આપણે અનેક વખત ગાય ગામડુંને ખેતીની વાત કરી. શહેરો અને મહાનગરોની અંદર આજે ખૂબ બધો બદલાવ થયો છે. જ્યારે ખેડૂતો પાસેથી ડાયરેક્ટ માલ ખરીદતા હોય તો એવી જ રીતે આપણે કૃષિ સિંગતેલ જે દિનેશભાઈ છે, ખૂબ સરસ મજાનો એમણે પ્રોજેક્ટ તૈયાર કર્યો છે અને સુરતની અંદર વરાછા રોડ ઉપર નવી શક્તિ વિજયમાં જેઓની આ સ્ટોરેજ દુકાન છે અને ઓફિસ પણ છે, બાજુમાં એમનું સિંગતેલનું ગોડાઉન છે. જ્યારે આજે વાત વેચાણની તો છે જ, પણ વિશેષ પ્લેટફોર્મ એમણે ખેડૂતોને આપવાનો એક સંકલ્પ કર્યો છે. ખેડૂતો અનેક બધા મારી પાસે સંપર્કમાં છે, એવા ઘણેક 100થી વધારે એવા ખેડૂતોના કોલ આવ્યા કે અમે ઓર્ગેનિક ખેતી તો કરીએ છીએ, પણ અમારે વેચાણ ક્યાં કરવું? જ્યારે અમે વેચવા જઈએ તો કોઈ ખરીદતું નથી ને જો યાર્ડમાં જાય, એપીએમસીમાં જાય તો અમને પૂરતો મહેનતનું ફળ નથી મળતું. ત્યારે દિનેશભાઈ એક એવો સંકલ્પ કર્યો છે કે સૌરાષ્ટ્ર કે ગુજરાતની અંદર તમામ ખેડૂતો જે ઓર્ગેનિક ખેતી કરતા છે એમને 400-500 ટન મગફળી જોઈએ છે. એ કઈ મગફળી? સંપૂર્ણ ઓર્ગેનિક હોય, ગાય આધારિત હોય. તો આજે દિનેશભાઈ, કારણ કે ગયા સાલ મેં પણ મગફળી વાવી હતી અને મેં પણ સિંગતેલ કઢાવ્યું હતું અને ડાયરેક્ટ ખાનારા સુધી પહોંચાડ્યું હતું. તો દિનેશભાઈ કે તમારે તેલ કાઢવા નથી, તમારી સિંગ જે કાંઈ હોય મગફળી મારે લઈ લેવાની છે. તો ખેડૂતોનો એક જ લક્ષ્ય રહ્યો છે કે ખેતરમાં ઢગલો પાકે અને સીધો એડમાં સીધા પૈસા. તો એવી જ રીતે આ નિમિત્ત બન્યા છે આજે દિનેશભાઈ, કારણ કે ઓર્ગેનિક ખેતીમાં તમે એક સાથે ન વેચી શકો. જ્યારે કટકે કટકે અને ટૂંકા ટૂંકા પાર્સલ કરીને તમારે પહોંચતું કરવું હોય અને ટૂંકે ટૂંકા પૈસા આવતા હોય. મારે વાત કરવી છે તો દિનેશભાઈ સાથે. અને એક બીજું કે આપણે જ્યારે ભવિષ્યની અંદર ખાનારા લોકો છે એ આવું ને આવું ખાતા રહે, આજે ભેળસેળનો જમાનો વધ્યો છે, તો આવનારી પેઢીને બચાવવી ખૂબ અઘરી છે. ત્રણ પેઢી, મારાથી ત્રણ પેઢીના દાદા એમ કહેતા હતા કે અમે ચંદ્રના અંજવાળે પુસ્તક વાંચતા. આજે કોઈ એવું રહ્યું નથી. તમે સ્કૂલમાં જાઓ તો 100 બાળકોમાંથી 50 બાળકોને આંખના નંબર એ ક્યાંથી આવે? એ રાસાયણિક ખાતર ખેડૂતો દ્વારા ખેતરમાં નખાય છે, પેસ્ટિસાઇડ દવા નખાય છે, એ બધું આપણા પેટની અંદર જાય છે. જ્યારે આપણે કોઈ ખરીદી કરતા હોય તો બ્રાન્ડ વસ્તુ લેતા હોય, પણ જે ખાનારી વસ્તુ આપણે જે પેટ ભરવું છે, રસોડામાં 12 મહિના રાખવી, એ આપણે બ્રાન્ડ વસ્તુ નથી લેતા. તો એ આપણે સમજવું જોઈએ. તો વિશેષ વાત કરીએ કે દિનેશભાઈ આ પ્રોડક્ટ તેલ છે એનું કૃષિ અને ખૂબ સરસ મજાની એની આ તમામ પ્રોડક્ટ છે એ નેચરલ છે, રાસાયણિક કે કેમિકલ મુક્ત પ્રોડક્ટ છે. તો દિનેશભાઈ આપણે તેલ અને આપણી વિશેષ ખેડૂતોને જે પ્લેટફોર્મ આપવું છે એમના વિશે વાત કરશે કિશોર દિનેશભાઈ.
હવે અમે એક એવો સંકલ્પ લીધો છે કે મધ્યમ વર્ગ પણ ખાઈ શકે. ખાવું તો બધાને છે, ખાવું તો બધાને છે.
હા, બરાબર.
ઓર્ગેનિક ગૌ આધારિત ખેતી, ઓર્ગેનિક બધાને જ ખાવું છે. પણ પ્રોબ્લેમ એવો થાય છે, ઓર્ગેનિક નામે લોકો મોટો વેપાર કરે છે, વધારે ભાવ દઈને.
હા, 100%. હા,
તો એનાથી શું થાય છે? બે નુકસાન થાય છે. એક તો સામાન્ય વર્ગ ખાઈ નથી શકતો, બીજું કે મૂલ્યાંક વધારે કરીને અને ખેડૂતનો માલ વેચાણ નથી થતો.
બરાબર. 100%, હા, બરાબર.
કારણ કે આ બંને વસ્તુ ભેગું થાય એટલે એનાથી શું થાય છે કે લાંબા સમયે એવી એની ઇફેક્ટ આવે છે કે લાંબા સમયે ખેડૂતનો માલ નથી વેચાતો અને લોકોને સારું ખાવા મળતું નથી.
બરાબર.
તો એનાથી શું થાય, બંને નુકસાન, અને ધીરે ધીરે ખેડૂત પાછા હતા ને ત્યાં ત્યાં સ્થિતિમાં આવી જાય છે, તો એમાં બધાનું નુકસાન જાય છે.
આવી જાય.
એટલે અમે એવું નક્કી કર્યું છે કે 100 ખેડૂતોનું એક ગ્રુપ બનાવીએ છીએ કે જેની પાસે ત્રણ ક્વોલિટી હોવી જોઈએ. એક તો એનામાં માનવ પ્રેમ હોવો જોઈએ, બીજો એનામાં રાષ્ટ્રપ્રેમ હોવો જોઈએ, અને ત્રીજો એનામાં નિષ્ઠાવાન એનામાં નીતિ હોવી જોઈએ.
વાહ, બરાબર.
જ્યાં લગ્ન ત્રણ વસ્તુ એનામાં નહીં હોય એ મારી સાથે જોડાઈ નહીં શકે, મારી ટીમમાં જોડાઈ નહીં શકે. કારણ કે હું એવા વ્યક્તિને એટલે જોડવા માંગુ છું કે આવતા સમયે હું લોકોને એના બજેટમાં ખાઈ શકે એવું હું લોકોને આપી શકું એના બજેટથી. કારણ કે ઓર્ગેનિક નામે હું વધારે પૈસા લઈશ તો અમુક લોકો ખાઈ શકશે, પણ સામાન્ય વર્ગ નહીં ખાઈ શકે.
બરાબર.
તો આપણો ખેતીનો ઉત્થાન શું છે અને ખેડૂતને ફાયદો ત્યારે થશે કે જ્યારે માર્કેટની ડિમાન્ડ હશે. તો માર્કેટમાં ડિમાન્ડ નહીં હોય તો ખેડૂત ક્યારે ફાયદો ખેડૂત નથી થવાનો.
100%.
તો વધારે વધારે વેચાણ થશે, નાનો વર્ગ ખાતો થશે, તો ઉત્પાદન ખેડૂતોને કરવું જ પડશે અને લોકો સુધી થશે અને લોકોને ફાયદો થશે, તો જ આ ઓર્ગેનિક કરવાનો ફાયદો ખરેખર સારો ગણાશે, બાકી નહીં ગણાય.
વાહ, ખૂબ સરસ આપણને માહિતી આપી. તો જે કોઈ ખેડૂત મિત્રો વધારેમાં વધારે ઓર્ગેનિક ખેતી કરવા માંગતા હોય એ ચાલુ કરી દે, અને જે કોઈ મગફળી આપણી હશે 100% ઓર્ગેનિક, આપણને ખૂબ સરસ મજાનું પ્લેટફોર્મ એટલે ઈશ્વરનું રૂપ કહેવાય. ઓર્ગેનિક ખેતી ઘણા બધા લોકોએ કરી છે, 2-5 વર્ષ કરી છે અને છેલ્લે નીકળી ગયા છે, કારણ કે એને વેચાણનું પ્લેટફોર્મ નથી મળ્યું.
નીકળી જાય છે.
તો દિનેશભાઈ ખૂબ સરસ આગેવાનીમાં આવ્યા છે અને ખેડૂતો માટે ખૂબ સારી વાત કહેવાય. તો જે કોઈ મિત્રોને 100% પ્રાકૃતિક ઓર્ગેનિક સિંગ તેલ કોઈને જોતું હોય તો અમારો સંપર્ક કરે. મારો મોબાઈલ નંબર છે 98791 52752. ઓલ ગુજરાતમાં આ સિંગ તેલ મળી રહે.
મળી જશે.